નમસ્કાર મિત્રો, ગુલાબી ગુજરાતમાં આપનું સ્વાગત છે. લુખ્ખા તરસ્યા પહોળા પટમાં જરઠ કાળના ભાંગ્યા ટુકડા, વેરાયા થઈ પહાણ સુસવતી ભમે સતીની આણ. કોરી રેતી કોરા પહાણ કાંઠે ખાલી ખપ્પર લઈને બળબળતા સૂરજની સામે ધૂણી રહ્યું વઢવાણ. હવે આખી વાત સતી રાણકદેવીની કરીએ તો એક વાત તો છે જ કે આ એક કપોળકલ્પિત વાર્તા એટલે કે લોકશ્રુતિ જ છે. આમે સૌરાષ્ટ્ર એટલે કે લોકશ્રુતિ, જ્યાં આટલા બધા શિલ્પ સ્થાપત્યવાળા મંદિરો હોય, કલા કોતરણીવાળા મહેલો હોય, ઘુમ્મટ ને છત્રીઓ હોય, ગઢ હોય, સુરંગ હોય, પાળિયાઓ હોય, થાંભલાઓ હોય, ત્યાં જ આટલી બધી વાર્તાઓ એ અજુગતી નથી લાગતી ભાઈ. રાણકદેવીની વાત પણ લોકમાન્યતાઓ પર આધારિત જ છે, પણ એક વાત તો છે જ કે આ વાર્તા ગુજરાતની શાન છે. તો રાણકદેવીની વાત શરૂ કરીએ એ પહેલા થોડી નજર ઇતિહાસ પર નાખી લઈએ. રાણકદેવીનો જન્મ આશરે સન 1090માં થયો હતો એવું ઇતિહાસકારોનું માનવું છે. રા ખેંગારની કોઈ ચોક્કસ સાલવારી તો પ્રાપ્ત નથી જ થતી, પણ જે કંઈ પ્રાપ્ય માહિતી છે એ પ્રમાણે એ 11મી સદીની શરૂઆતના સમયમાં થયા હતા. એક માન્યતા એવી છે કે જુનાગઢમાં હદમત નામનો કુંભાર હતો. એની એક દીકરી હતી જેનું નામ રાણકદેવી હતું. જેમ જેમ રાણક મોટી થતી ગઈ એની સુંદરતા એટલે કે ખૂબસૂરતીની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. ખૂબસૂરતીએ વેગ પકડ્યો હતો. બીજી એક લોકશ્રુતિ અનુસાર કચ્છના રાજાને ઘરે એક બેટીનો જન્મ થયો જે સુંદરતાના અવતાર સમાન હતી, બિલકુલ અપ્સરા જેવી લાગતી હતી. રાજાએ એનું નામ રાખ્યું રાણકદેવી. રાજાનું નામ છે દેવલ ઠાકોર. જેવો રાણકદેવીનો જન્મ થયો તો રાજાને ત્યાં એક પંડિત પહોંચ્યો તો એ દીકરીનો હાથ જોઈને કહ્યું, આ છોકરી જેના પણ ઘરે જશે એનો સર્વનાશ થઈ જશે. રાજાએ પંડિતની વાત પર ભરોસો કરીને રાણકદેવીને જંગલમાં છોડી આવ્યા. ત્યાં ફરતા ફરતા આ એક કુમળી સુંદર કન્યા હદમત કુંભારને મળી ગઈ અને ત્યારબાદ હદમતે એને પોતાની દીકરીની જેમ રાખીને પાલન પોષણ શરૂ કરી દીધું. વાર્તામાં વળાંક તો હવે જ આવે છે. રાણકદેવી જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તેની સુંદરતાના ચર્ચા સમગ્ર ગુજરાતમાં થવા લાગ્યા. એની સુંદરતાની વાત ચાલુક્ય રાજવંશના પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ અને જુનાગઢના રાજા રા ખેંગાર પાસે પણ પહોંચી ગઈ. આ બંને રાજવીઓ આમ તો એકબીજાના દુશ્મન હતા, એકબીજાથી અજાણ એમ આ બંને રાજવીઓ રાણકદેવી સાથે લગ્ન કરવા માંગતા હતા. જોકે આની પહેલ રા ખેંગારે કરી, એટલે એમ કે રા ખેંગારે રાણકદેવી સાથે લગ્ન કરી લીધા. આમ તો રાજા સિદ્ધરાજ જયસિંહ પણ રાણકદેવીને પરણવા જવાની તૈયારી જ કરતા હતા, પણ ત્યાં એમને ખબર પડી કે રા ખેંગારે રાણકદેવી સાથે લગ્ન કરી લીધા છે, એટલે એમના ગુસ્સાનો પાર જ ન રહ્યો. એ ગુસ્સામાં ને ગુસ્સામાં એને મનોમન રા ખેંગારને પોતાનો દુશ્મન ઘોષિત કરી દીધો. આનાથી એમની દુશ્મનીની શરૂઆત થઈ ગઈ. રા ખેંગાર તો જુનાગઢનો રાજા, જુનાગઢ હોય એટલે ગરવો ગઢ ગિરનાર હોય.
એ માત્ર એક પર્વત જ નથી, આપણે ગિરનાર જઈએ છીએ તો દર્શન કરવા, પણ એની ડાબી બાજુએ જુનાગઢનો પ્રખ્યાત કિલ્લો ઉપરકોટ આવેલો છે. આ રા ખેંગાર ઉપરકોટમાં રહેતો હતો અને એમની પત્ની એટલે કે રાણી રાણકદેવી એ ગિરનારના બીજે છેડે ગિરનાર કિલ્લામાં રહેતી હતી. જુનાગઢની ગિરનાર કિલ્લામાં જવા માટે એક સુરંગ બનાવી હતી અને ત્યાંથી એ રાણી રાણકદેવીને મળવા ઉપરકોટ જતો હતો વાયા સુરંગ. રાણકદેવી સુધી જવાની ઇજ્જત પોતાના સિવાય માત્ર બે જ લોકોની હતી. એ હતા રાણી રાણકદેવીના ભત્રીજા વિશલ અને દેવલ. રાજા રા ખેંગાર અને રાણી રાણકદેવી એ બંનેને દેવલ અને વિશલ પર બહુ જ ભરોસો હતો. એક દિવસ રાજા રા ખેંગાર ગિરનાર કિલ્લામાં જઈ રહ્યા હતા તો રસ્તામાં એમણે દેવલને નશામાં ધૂત થઈને પડેલો જોયો. રા ખેંગાર બહુ જ નારાજ થયા અને ગુસ્સે પણ ભરાયા. તેમણે તરત જ વિશલ અને દેવલને દેશ નિકાલ કર્યો. એ સમયે દેશ નિકાલનો અર્થ એવો હતો કે એમના રાજ્યમાંથી એમને જતા રહેવાનું, પછી એને જ્યાં જવું હોય ત્યાં જાય, મતલબ કે બીજા જે પણ કોઈ રાજ્યના રાજા પાસે આશરો માંગવા જઈ શકે છે. ગુજરાતમાં જ રા ખેંગારનો દુશ્મન અને ગુજરાતનો મહાપ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ જો રહેતો હોય તો તે પછી દિલ્હી સુધી લાંબે થવાની શી જરૂર? આમે રાજા સિદ્ધરાજ જયસિંહને રા ખેંગાર સાથે બાપે માર્યા વેર હતા. દેવલ અને વિશલ પ્રતિશોધની અગનજ્વાલામાં જલતા હતા તો અણહિલવાડ પાટણ એટલે કે અત્યારનું પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ પણ રા ખેંગાર પર વેરની વસૂલાત કરવાની ફિરાકમાં જ હતા. દેવલ અને વિશલ જઈ પહોંચ્યા પાટણ. મદદ માટે ઘા નાખી રાજા સિદ્ધરાજ જયસિંહ પાસે. આ બંનેએ રા ખેંગાર અને રાણકદેવીના બધા જ કચ્ચા ચિઠ્ઠા રાજા સિદ્ધરાજ જયસિંહ આગળ ખોલી દીધા. હવે રાજા સિદ્ધરાજ જયસિંહના મનમાં રા ખેંગાર પર વેર લેવાની ઈચ્છા બળવત્તર બની. એને હરાવી શકાય છે અને સાથોસાથ રાણકદેવીને મેળવી શકાય છે એ આશયથી એમણે સૈન્યને junagadh પર આક્રમણ કરવાનો આદેશ આપ્યો. વાત તો જાણે એટલી જ છે કે રાજા સિદ્ધરાજ જયસિંહે કૂચ આરંભી જુનાગઢથી પાટણ વાયા વઢવાણ. હવે ચિત્રમાં આવે છે આ વઢવાણ અને હજી પણ આવવાનું છે આ વઢવાણ. વઢવાણ વિશે આલપ જલપ વાતો આપણે પછી કરીશું, પણ જો મધ્ય ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં જવું હોય તો આ ઝાલાવાડ એટલે કે વઢવાણ જ એક મુખ્ય પ્રવેશદ્વાર હતું. વઢવાણ પછી જ સૌરાષ્ટ્ર સોરઠ શરૂ થાય. એ જમાનામાં એટલો લાંબો રસ્તો કાપવો હોય તો એને રસ્તામાં ક્યાંક તો વિસામો લેવો જ પડે ને. રાજા સિદ્ધરાજ જયસિંહ આ અગાઉ પણ વઢવાણમાં વિસામો લઈ ચૂક્યા હતા, એટલે એમને આ સ્થાન સાથે મોહ સંબંધ હતો. આ વખતે પણ રાજા સિદ્ધરાજ જયસિંહની સેનાએ પડાવ નાખ્યો વઢવાણમાં. મહાપ્રતાપી રાજા હતો અને ગુજરાતમાં એમનો સુવર્ણ યુગ ચાલતો હતો, એટલે એમની સેના પણ વિશાળ હોય એ સ્વાભાવિક જ છે.
ઉપરકોટ પર ચડાઈ કરી રાજા સિદ્ધરાજ જયસિંહે. લોકો એમ કહે છે કે ગુજરાત અને સોરઠની સેના આમને સામને થઈ. આ માત્ર ધીંગાણું જ હતું, કોઈ મોટું યુદ્ધ તો હતું જ નહીં. ઉપરકોટમાં રા ખેંગારને મારી નાખવામાં આવ્યો. સ્વાભાવિક છે કે રાજા મરાય એટલે ગઢનું પતન થાય, પણ રા ખેંગાર માર્યો પછી દેવલ વિશલની દગાબાજી અને વિશ્વાસઘાતનો પુરાવો મળે છે. જે સુરંગ દ્વારા રા ખેંગાર ગિરનાર કિલ્લામાં રાણકદેવીને મળવા જતો હતો એ જ હજી ત્યાં જ છે. અલબત્ત એ એના બંને પુત્રો સાથે ત્યાં જ રહેતા હતા. દેવલ અને વિશલે જ આ માર્ગ રાજા સિદ્ધરાજ જયસિંહને બતાવ્યો. કિલ્લાના દરવાજા બંધ હતા, પણ દેવલ અને વિશલનો પરિચિત અવાજ સાંભળી રાણી રાણકદેવી ખુશખુશાલ થઈ જઈ દરવાજો ખોલે છે તો સામે સિદ્ધરાજ જયસિંહને ઉભેલો જુએ છે. તેના બે બાળકો તો આવે છે. સિદ્ધરાજ જયસિંહ એને મારી નાખે છે. બાળકોના મૃત્યુ પછી રાણકદેવી શાનભાન ગુમાવી બેસે છે. એ સમયે એને ખબર પડે છે કે એના ખાવિદ રા ખેંગાર પણ માર્યા ગયા છે. તો સિદ્ધરાજ જયસિંહ તો રૂપ રૂપના અંબાર સમી આ યુવા સ્ત્રીને જોતો જ રહી જાય છે. એને પામવાની ઈચ્છા બળવત્તર બનતી જાય છે. આખરે એને ખંભે નાખીને ગિરનાર પરથી પાટણ લઈ જાય છે. ક્યારેક ખંભે નાખે છે, ક્યારેક ખેંચે છે, ક્યારેક ઢસડીને ગિરનાર પરથી સૌ પ્રથમ junagadh લઈ જવામાં આવતી હોય છે. આ જ વખતે રાણકદેવી ગરવાગઢ ગિરનારને સંબોધીને આજીજી ભર્યા સ્વરમાં કહે છે, ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, મરતા રા ખેંગાર રંડાયો રાણકદેવીને. ગોજારા ગિરનાર વળામણ વેરીને થયો, મરતા રા ખેંગાર ખરેડી ખાંગો નવ થયો. આવું સાંભળીને ગિરનાર સળવળવા માંડ્યો, ડોલવા માંડ્યો, કહો કે ખળભળવા માંડ્યો. મોટી મસ્ત શિલાઓ નીચે ધસમસવા માંડી. હવે રાણકદેવીને થયું આ તો વગર કારણે મહાવિનાશ નોતરાશે. આવો મહાવિનાશ નોતરવાની એમની જરાય તૈયારી નહોતી. એટલે એમણે ગિરનારને ફરી સંબોધીને કહ્યું, માપડ મારા આધાર ચોંચલા કોણ ચડાવશે, ગયા ચડાવણ હાર જીવતા જાતર આવશે. એ શિલા આ ખળભળાટ થયા પછી રાણકદેવીના સતથી અધ્ધર લટકી રહી એમ કહેવાય છે. ત્યાં સતીના થાપા પણ છે, જે આજે રાણકના થાપા તરીકે ઓળખાય છે. હવે પાછી મૂળ વાત આગળ ધપાવીએ તો રાજા સિદ્ધરાજ જયસિંહ રાણકદેવીને પાટણ લઈ જવા માંગતા હતા. પાછા ફરતા કોઈ શોર્ટકટ તો હતો નહીં એ જમાનામાં, એટલે જે રસ્તે પાછા આવ્યા હોય એ જ રસ્તે પાછું ફરવું પડે. ઘોડા ભલે બદલાય પણ રસ્તો નહીં. જેવો વઢવાણમાં પડાવ નાખ્યો એટલે રાજા સિદ્ધરાજ જયસિંહે રાણકદેવીને રાણી બનવા માટે ઓફર આપી. રાણકદેવીએ આનો સાફ ઇનકાર કરી દીધો. રાણકદેવીના મનમાં હતું કે રાજા સિદ્ધરાજ જયસિંહ મારી સાથે બળજબરી કરશે, એટલે એમણે સતી થવાનું જોહર કરવાનું મુનાસિબ સમજ્યું. જોકે જોહર શબ્દ લગભગ 100-150 વર્ષ પછી અસ્તિત્વમાં આવ્યો છે. ચિતા પર ચડતા બલિદાન આપતા એમણે રાજા સિદ્ધરાજ જયસિંહને કહ્યું કે મને પામવાની લાલસા છે ને, તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા, કદાચ આવતા ભવે તું મને મેળવી શકે.
અગનચિતા પર તેઓ ચડ્યા ત્યારે તેમણે ભોગાવો નદીને ઉદ્દેશીને કહ્યું, જેમ મારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું, તેમ તું પણ મેઘ વિના દુર્બળ છે. તે તારા પર્વતરૂપી પ્રિય સ્થાનનો ત્યાગ કર્યો, મેં પણ કર્યો. આપણે બંને એક સરખા છીએ. આમ એમણે એક પ્રકારનો શ્રાપ આપ્યો આ ભોગાવો નદીને. કહેવાય છે કે ત્યારથી આ ભોગાવો નદી સુકાઈ ગઈ હતી. રાણી રાણકદેવીએ શ્રાપ આપ્યો એ દરમિયાન રાણીના કેટલાક વિશ્વાસુ સિપાહીઓ વઢવાણ પહોંચી ગયા. કોઈ કહે છે કે તેઓ પીછો કરતા કરતા ત્યાં આવી પહોંચ્યા હતા, તો કોઈ એમ પણ કહે છે કે અહીં રાણકદેવીના મંદિર પાસે એક સુરંગ છે જે ભોગાવો નદીની નીચેથી છેક junagadh ગિરનાર નીકળે છે, ત્યાંથી તેઓ આવ્યા હતા. પણ આ સૈનિકો અહીં આવ્યા ત્યારે તેઓ અને સિદ્ધરાજ જયસિંહના સૈનિકો વચ્ચે ફરી પાછું ધીંગાણું થયું હતું અને રાણકદેવીના એ બધા સૈનિકો અહીં કપાઈ મર્યા હતા. જે પાળિયા, જેને વઢવાણના વયોવૃદ્ધ લોકો અને પેઢી દર પેઢીથી એને લોકદેવતાઓ કહે છે, એ આ શહીદ થયેલા સૈનિકો જ છે. આવો ભયંકર વિનાશ જોઈને જ રાણી રાણકદેવીએ પોતાની સમગ્ર દાસીઓ સાથે સતી થવાનું જોહર કરવાનું નક્કી કર્યું હતું અને એને ત્વરિત અમલમાં પણ મૂક્યું. એક લોકશ્રુતિ એવી પણ છે કે ધરતી ફાડી અને રાણકદેવી એમાં સમાઈ ગઈ. એવું પણ કહેવાય છે કે જ્યાં રાણકદેવી ધરતીમાં સમાઈ હતી ત્યાં એક સાડીનો એક છેડો ઉપર નજરમાં આવ્યા કરતો હતો, પરંતુ એ કોઈ જોઈ નથી શક્યું. વઢવાણ ગઢની ચારે તરફની દિવાલોની નીચે, એટલે કે એની જે મોટી દિવાલ હોય છે એની નીચે અનેક લોકદેવતાઓની મૂર્તિઓ છે, તે આ લડાકુ સૈનિકોની જ છે. આ સિવાય અસંખ્ય મૂર્તિઓ અને પાળિયા રાણકદેવીના મંદિરની આજુબાજુ પણ છે. આ રાણી રાણકદેવીની વાર્તા પર લોકોને અતૂટ વિશ્વાસ છે અને લોકો એમને પૂરતી શ્રદ્ધાથી અને આસ્થાથી પૂજે છે. કહેવાય છે કે આ મંદિર રાણી રાણકદેવીએ ખુદ એક જ રાતમાં બંધાવ્યું હતું. આ હતી ગુજરાતની ગરવીલ નારી રાણકદેવીની અમરકથા. રાણકદેવી એટલે ગુજરાતની ટેક, રાણકદેવી એટલે ગુજરાતનું આત્મસન્માન, રાણકદેવી એટલે ગુજરાતનું સ્વાભિમાન, રાણકદેવી એટલે ગુજરાતનું નારી ગૌરવ. ટૂંકમાં રાણકદેવી એટલે ગુજરાતની શ્રદ્ધા અને અપાર આસ્થા એટલું જરૂર કહી શકાય. તો મિત્રો, જ્યારે પણ વઢવાણ જાઓ તો રાણકદેવીનું મંદિર અવશ્ય જોશો અને junagadh જાઓ તો ઉપરકોટ અને અધ્ધર આધાર વગરની શિલા અને રાણકદેવીના થાપા અવશ્ય જોશો.